રાજુલા તિરંગા યાત્રાનું નગરપાલિકા દ્વારા ભવ્યતાથી યોજાઈ હતી. રાજુલા નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન થયેલ હોય રાજુલા સેવા સદનથી યાત્રા નીકળી શહેરના મુખ્ય માર્ગે પોલીસ ચોક, હોસ્પિટલ ચોકથી શહીદ ચોક, માર્કેટિંગ યાર્ડ પૂર્ણ થઈ હતી. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, નાયબ કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી, યાર્ડ ચેરમેન શ્રી, ખરીદ વેચાણ સંઘ ચેરમેન, નગરપાલિકા પ્રમુખ તથા ઉપપ્રમુખ શ્રી, તમામ સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ તેમજ ચેમ્બર ઓફ કોમર્સ, વેપારીઓ, હિન્દ પરિષદ, બજરંગ પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો, બીજેપી કાર્યકર્તાઓ, જિલ્લા આગેવાનો ચેતનભાઈ શિયાળ, રવુભાઈ ખુમાર, બ્રહ્મ સમાજ ધીરજભાઈ પુરોહિત, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ ચિરાગ બી જોશી, યુવરાજભાઈ ચાંદુભાઈ, ગૌરાંગભાઈ મહેતા, બકુલભાઈ વોરા, તાલુકા બીજેપી આગેવાનોના આહિર સમાજના આગેવાન બાબુભાઈ રામ, રામ તાલુકાના સરપંચ શ્રી ઓ સહિત આંગણવાડી વર્કર બહેનો, વિદ્યાર્થીઓ જોડાયેલા હોય અને સફળ બનાવવા શહેર ભાજપ પ્રમુખ, મંત્રી, કાર્યકર્તાઓ, નગરપાલિકા સ્ટાફ જહેમત ઉઠાવી હતી. સદસ્ય અર્ચનાબેન જોશીએ જણાવેલ બહોળી સંખ્યા તિરંગા યાત્રા દેશભક્તિથી રાજુલા શહેર મુખ્ય માર્ગ ફરી શહીદ ચોક સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. રિપોર્ટર ચિરાગ બી જોશી, રાજુલા.
અર્ચનાબેન જોશી, રાજુલા નગરપાલિકા સદસ્ય. આજે તિરંગા યાત્રાનું આયોજન થયેલું હતું અને તિરંગા યાત્રા આપણે નગરપાલિકાથી શહીદ ચોક સુધી થઈ હતી રાજુલાની, અને તેમાં બહોળી સંખ્યામાં રાજુલાના લોકો જોડાણા. એમાં ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, જિજ્ઞેશભાઈ પટેલ, ચેતનભાઈ શિયાળ, પછી નગરપાલિકાના પ્રમુખ તેમજ ઉપપ્રમુખ, આંગણવાડી વર્કરો તેમજ હોમગાર્ડ સ્ટાફ, પોલીસ સ્ટાફ, દરેક લોકો, ગામના જે નગરજનો, રાજુલાના ધર્મપ્રેમી તેમજ દેશપ્રેમી લોકો જોડાયા હતા બહોળી સંખ્યામાં અને બહુ સરસ આયોજન થયું. વંદે, જય હિન્દ, જય ભારત.